તળાજા શહેરમાં વ્યાયામ શાળાના શો- શોપિંગ સેન્ટરના પ્રથમ માળેથી યુવતી નીચે પડી જતા ગંભીર ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામના શિલ્પાબેન રમેશભાઈ બારૈયા, ઉંમર વર્ષ પચીસ, જેઓ સો- તળાજા શહેરમાં વ્યાયામ શાળા નજીકના શોપિંગ સેન્ટરના પ્રથમ માળેથી અકસ્માતે નીચે પડી ગયા હતા. વધુ વાત કરીએ તો તળાજા શહેરમાં ગાંધીજીની પ્રતિમા નજીક આવેલ વ્યાયામ શાળાના શોપિંગ સેન્ટરના પ્રથમ માળેથી અકસ્માતે નીચે પડી જતા, જેને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં તેઓને પ્રાથમિક સારવાર આપી અને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.